તો આજે આપણે વાત કરીએ તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો, Eicher 368 ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. તમે જે વિડીયોની અંદર Eicher 368 ટ્રેક્ટર જોઈ શકો છો તે શૈલેષભાઈને વેચી દેવાનું છે. તમે ટ્રેક્ટરનો વીડિયો જોઈ શકો છો. આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. ગેરબોક્સ એન્જિન તમને સારી કન્ડિશનમાં જોવા મળી જાય છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. આખું ઓરિજિનલ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. 2011નો 11મો મહિનો મોડલ તમને જોવા મળશે. ટ્રેક્ટરનું મોડલ છે 2011નો 11મો મહિનો. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરના એન્જિનની કન્ડિશન જોઈ શકો છો. આખું સારી કન્ડિશનમાં તમને જોવા મળી જાય છે. ત્યાર પછી ભાઈએ કિંમત કેટલી રાખેલી છે તેની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 2,60,000. ભાઈને આ ટ્રેક્ટર 2,60,000માં વેચી દેવાનું છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. Eicher 368 ટ્રેક્ટર, આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળી જાય છે. પાવરફુલ એન્જિનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. સાચવેલું ટ્રેક્ટર છે, ઓછું ચાલેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટર તમને વન ઓનરમાં જોવા મળી જાય છે. આ ટ્રેક્ટર તમને વન ઓનરમાં જોવા મળશે. એક હાથે હાલેલું ટ્રેક્ટર છે, ખેતીમાં ચાલેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. તમે વિડીયોની અંદર ગયા જોઈ શકો છો ટ્રેક્ટરનું એન્જિનની કન્ડિશન, ગેર હાઇડ્રોલિક આખું સારી કન્ડિશનમાં તમને જોવા મળી જાય છે. ત્યાર પછી જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ફાચરિયા, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ અને શૈલેષભાઈ પાસે તમને જોવા મળશે. ગીર સોમનાથમાં શૈલેષભાઈ પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળી જાય છે. શૈલેષભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જાય છે અને હું વિડીયોની નીચે પણ આપી દઈશ. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને આ આઈસર ટ્રેક્ટર લેવું હોય તે શૈલેષભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. રૂબરૂ સ્થળ પર જશો એટલે કિંમતમાં ફેરફાર કરી દેવામાં આવી છે. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને આઈસર ટ્રેક્ટર લેવું હોય તે શૈલેષભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તમને શૈલેષભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં જોવા મળી જાય છે.